નમસ્કાર મિત્રો, આ બધાને. આ બધા આજે એનસીઈમાં CCCની એક્ઝામ આપી. કેવી રહી એક્ઝામ બધાની? સારી. ઓકે, તો ગાઈઝ, આપના એનસી વિશે આપનું શું મંતવ્ય છે? એના ફેકલ્ટી સ્ટાફ તમને કેવા લાગ્યા, એના વિશે આપને મંતવ્ય આપવાનું છે. તો શું કહેશો એનસી વિશે?
સ્ટાફ સારા છે, કમ્પ્યુટર સારી રીતે શીખવાડે છે.
સ્ટાફ સારા છે અને અમે અહીંયા હતા, અમારા પાસે નોલેજ નહોતું અને અહીંયા પછી ઘણું નોલેજ શીખવા મળ્યું.
સ્ટાફ મેનેજમેન્ટ અને એન્વાયરમેન્ટ સારું છે અહીંયા.
સારો એક્સપિરિયન્સ. લર્નિંગ અને ટીચિંગ સારું છે.
સારું છે બધું. સ્ટાફનું લર્નિંગ કરાવવાની સ્ટાઇલ એકદમ ઇઝી છે, જે અમે ઇઝીલી એકદમ અમે અન્ડરસ્ટુડ કરી શકીએ છીએ.
મેનેજમેન્ટ સારું છે અને અમને બુક મટીરિયલ્સ મળ્યું છે, તે અમને ભવિષ્યમાં મદદરૂપ થઈ શકે છે.
મેનેજમેન્ટ સારું, ટીચિંગ સારું છે.
અહીંયા કોમ્પ્યુટર ખૂબ સારી રીતે શીખવાડવામાં આવે છે.
તો ઓલ ઓવર આપ બધાને અહીંયા એનસીમાં ટીચિંગ આપને ખૂબ સરસ લાગ્યું ને? ઓકે, તો આપને બધાને લર્નિંગ સારું મળ્યું, નોલેજ સરસ મળ્યું ને? Okay, thank you.